Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ પુલ પાસે આવવા જવાનો કોઈ એક્સેસ માટેનો રસ્તો ન હોવાને કારણે લોકો નદીમાં જે નાની સ્ટ્રીમ વહી રહી છે તેને આ રીતે તમે જુઓ બાઇકો લઈને પસાર થઈ રહ્યા છે. કેટલાક લોકો પગપાળા પણ નીકળી રહ્યા છે. સિહોદનો જે બ્રિજ તૂટી ગયો બે વર્ષ પહેલાં, ત્યાર પછી ડાયવર્ઝન પણ તૂટી ગયું બે વાર. પછી લોકો રેલવે બ્રિજ પરથી પણ જોખમ સાથે નીકળે છે. કેટલાક લોકો સરળતા ખાતર બ્રિજની ઉપર ચડવાનું અને પછી પાછું નીચે ઉતરીને સામેના છેડે પહોંચવું ખૂબ જ દુષ્કર અને મુશ્કેલ કાર્ય હોવાથી સરળતા ખાતર આ પ્રકારનો જોખમકારક માર્ગ પણ અપનાવી રહે છે. આમ તો જે રેલવે બ્રિજ પરથી જવું તે પણ જોખમકારક છે, પણ તમે જુઓ આમ તો નાની સ્ટ્રીમ છે, સામાન્ય કોતર જેટલું પાણી વહી રહ્યું છે, પરંતુ આ નદી છે અને આ જ નદીને કારણે મોટા મોટા સ્ટ્રક્ચર છે તે ધોવાઈ ગયા છે. રેલવેના પણ ફાઉન્ડેશન ધોવાઈ ગયા છે રેલવે બ્રિજના, અને બ્રિજ પણ તૂટી ગયો છે. સરકાર તરફથી જે એજન્સીઓ તરફથી જે માહિતી આપવામાં આવી તે એ જ માહિતી આપવામાં આવી છે કે આ બ્રિજ છે તે ભારે પ્રવાહને લીધે ધોવાઈ ગયો છે. ગમે ત્યારે પણ આ નદીમાં સુખી ડેમનું પણ પાણી છૂટી શકે છે અથવા તો ઉપરવાસની અંદર ભારે વરસાદ પડે તો ગમે ત્યારે પણ ત્યાંથી ઇનફ્લો રેટ વધી જવાને કારણે અને કેચમેન્ટ એરિયામાં વરસાદ પડવાને કારણે અહીં ડિસ્ચાર્જ વધી જઈ શકે છે અને ગમે ત્યારે પાણી આવી શકે છે. આ ગમે સ્થિતિ ગમે ત્યારે સર્જાય તેમ છતાં પણ લોકો જીવના જોખમે મૂકી અને આ રીતે સ્ટ્રીમને પાર કરે છે. ખૂબ જ ભયાવહ દ્રશ્ય કહેવાય. આમ જોવા જઈએ તો આમ કશું છે નહીં પાણી, આમ તો સામાન્ય સ્ટ્રીમ છે પણ નદી છે. આ એક નદી છે અને અહીં ઘણા લોકો તણાયેલા પણ છે. આ ચોમાસા દરમિયાનમાં એક આગેડ છે તે તણાઈ અને ઓરસંગ નદીમાંથી એની મૃતદેહ મળ્યો જબુગામ પાસેથી. એ ઘટના આપણે કેમ ભૂલી જઈએ છીએ? તે પણ આ રીતે જ ઓછું પાણી હતું નીકળ્યો હતો અને અચાનક જ પાણી આવ્યું. અત્યારે વરસાદ નથી આપણે સમજી શકીએ છીએ, પરંતુ આ નદી છે ને નદીની અંદર ઉતરવું જ બહેતર હોતું નથી. સૂચના પણ હોય છે તંત્ર તરફથી, આપણે પાલન કેમ કરતા નથી? જાન હે તો જહાન હે એ વાત પણ આપણે સમજવી જોઈએ. જીવ છે તો બધું છે, દુનિયા છે. પણ તમે આ રીતે જોખમે મૂકીને લોકો નીકળી રહ્યા છે. આ લોકો પગપાળા તમે જુઓ ચાલતા નદી ક્રોસ કરી રહ્યા છે અને ઉતાવળે સામે પાર જવાની લાઈનમાં, કારણ કે જે ફેરો ફોગટ ફેરો ત્રીસ કિલોમીટરનો ફરવો પડે છે. ક્યાંક ને ક્યાંક તંત્રની પણ લાપરવાહી છે કે અહીંથી એક્સેસ માટે અહીં જેતપુર પાવીનું માર્કેટ પણ તૂટી ગયું છે. લોકો અહીં હવે જનતા ડાયવર્ઝન બનાવવાની પણ ફિરાકમાં છે. જનતા ડાયવર્ઝન બની જાય તો પણ આ પ્રકારની સુવિધા, સામાન્ય સુવિધા ઊભી થઈ જાય તો લોકો આ પ્રકારની દુવિધામાંથી બહાર મુક્તિ મળે. પરંતુ આ જુઓ તમે સિથોલ અને રાસલી બેની વચ્ચેની સાઈડ પર આ આ પ્રકારે એક્સેસ આપણે અત્યારે લોકો અવર જવર કરી રહ્યા છે અને આ દ્રશ્ય છે ખૂબ જ આમ જોવા જાય તો દુર્ભાગ્યપૂર્ણ પણ કહેવાય, કારણ કે લોકો બાઇકોને અંદર મૂકી જ્યારે નીકળે છે. તમે જુઓ આ ડાયવર્ઝન છે એની બાજુમાંથી લોકો તમે જુઓ કે કઈ રીતે નીકળી રહ્યા છે, ચપ્પલ કાઢે છે અને પછી નદીમાં ઉતરી પડે છે. આ ક્યારેક જોખમકારક પણ બની શકે છે.
છોટાઉદેપુર જિલ્લામાં પરિવહન ક્ષેત્રે ખૂબ જ મોટો ડિઝાસ્ટર કહી શકાય એવી ઘટના છે અત્યારે તો, કારણ કે તમે જુઓ કે ચાર બ્રિજો તો પાછળથી બંધ કરવામાં આવેલા છે ભારે વાહનો માટે. આ તો અહીંયા તો થઈ જ છે દુર્દશા અને અહીં વૈકલ્પિક રસ્તા પર જો આ કેટલા બધા લોકો છે, લગભગ એક ડઝન લોકો અહીંથી નીકળી રહ્યા છે પગપાળા. અને આ રીતની પરિસ્થિતિ વચ્ચે તમે બ્રિજો બંધ થઈ ગયા છે અને આ સિહોદ પાસે તો સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ. લોકોને પાંત્રીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટરનો આવવા જવાનો ફોગટ ફેરો ફરે એ ન પડે એના માટે કંઈ સામે બાઇક મૂકી દે છે, પગપાળા ચાલતા જાય છે. મોટા મોટા અધિકારીઓ પણ આ પ્રમાણે નીકળે છે અને બ્રિજ પરથી જાય છે. તે પણ વાત સમજવા જેવી છે કે જો જાતે જ લોકો કર્મચારીઓ આ પ્રકારે કરતા હોય કે વડીલો કરતા હોય તો પછી નાના ગામડાના માણસને કોણ રોકે ટોકે? એ પ્રકારની પણ વાત લોકોમાં સવાલ પણ ઊભો થાય કે ભાઈ કોણ રોકે ટોકે? જાતે સૌ કોઈએ આ જનજાગૃતિ દાખવવી જોઈએ અને આ અંગે પણ ગંભીર નોંધ લેવી જોઈએ. સૌ કોઈ એ વાતને સમજવી જોઈએ.